નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધવલ દલસાણીયા આપણી યુટ્યુબ ચેનલ કૃષિ ગીતામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરવાના છે કે ઘઉંના પાકમાં આપણે કયા કયા ખાતર નાખી શકાય. કારણ કે અત્યારે જોઈએ તો કે ગુજરાતમાં શિયાળુ સિઝનમાં ઘણા બધા વિસ્તારમાં ઘઉંનું વાવેતર થશે અને બધી જગ્યાએ બધા ખાતર અવેલેબલ ઘણીવાર નથી રહેતા. તો આપણે કયા ખાતર નાખી શકીએ અને કેટલા પ્રમાણમાં નાખી શકીએ જેથી કરીને આપણે ઘઉંનું ઉત્પાદન પૂરેપૂરું મેળવી શકીએ, તો તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણા વિડીયોમાં આપશું. તો વિડીયોના અંત સુધી તમને જોડાઈ રહેજો, જેથી કરીને સંપૂર્ણ માહિતી તમારા સુધી પહોંચતી રહે. અને હા, હજી સુધી જે ખેડૂત મિત્રોએ આપણી કૃષિ ગીતા ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, એ કૃષિ ગીતાની બાજુમાં કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન છે, તેના ઉપર ક્લિક કરી દો અને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી અવનવા કોઈ પણ ખેતીલક્ષી વિડીયો મૂકીએ આપણે તો એ આપણા સુધી પહોંચે અને નોટિફિકેશન પણ આપણા સુધી પહોંચે. તો હવે વાત કરીએ કે ઘઉંમાં ખાતરની. તો અત્યારે જોઈએ તો કે ઘણીવાર શું થતું હોય તો કે આપણે ઘઉંનું ઉત્પાદન છે એ ઘણા બધા પરિબળ ઉપર આધાર રાખતું હોય. આપણે ઘણીવાર એવું થાય કે ભાઈ ખાતર નાખી છતાં આપણે પરિણામ નથી મળતું, તો એના જમીન છે, આપણી પિયત છે, આપણે કેટલું ખાતર નાખી છીએ, માવજત આપણે કઈ રીતે કરી છે, તેના ઉપર બધા પરિબળો અસર કરીને આપણું ઉત્પાદનમાં અસર થતી હોય. પણ ખાતર છે એ આપણે વ્યવસ્થિત રીતે વ્યવસ્થિત પ્રમાણમાં આપણે નાખશું તો એમાં ઉત્પાદનમાં 100% ફાયદો થાય. કારણ કે ઘઉં છે એ જેટલું વધારે આપણે વ્યવસ્થિત કોમ્બિનેશનમાં કે જે ઘઉંને જરૂર છે એ બધા પોષક તત્વોથી જ આપણે મળી રહે એમ એ કોમ્બિનેશનમાં આપણે જો ખાતર નાખશું તો જે આપણે ઘઉંનું ઉત્પાદન મળવાનું છે તેમાં વધારેમાં વધારો ફાયદો થાય. તો એમાં કોમ્બિનેશનમાં હું વાત કરું તો એમાં ફર્સ્ટ કોમ્બિનેશનની વાત કરીએ તો કે જે એનપીકે આપણે ખાતર આવે 12-32-16. તો આ જે હું વાત કરીશ ને એ 16 ગુઠ્ઠાના વીઘાની વાત કરીશ કે 16 ગુઠ્ઠાના વીઘામાં મહત્તમ આપણે આટલું ખાતર નાખવું અને એથી વધારે આપણે ખાતર નાખવાનું નથી. ન આપણી જમીન સારી હોય અને પૃથ્થકરણ કરાવ્યા પછી ખબર પડે કે આ પોષક તત્વોની જરૂર નથી તો એ આપણે ઘટાડી શકીએ, પરંતુ આ જે હું પ્રમાણ કહું ને મેક્સિમમ પ્રમાણ કહું છું. તો હવે 12-32 જે 16 છે એ 16 ગુઠ્ઠાના વીઘા પ્રમાણે આપણે 30 કિલો અને સાથે એમોનિયમ સલ્ફેટ છે, બરોબર, તો એ છે 20 કિલો. તો આ બેનું પ્રમાણથી આપણે નાખી શકાય. હવે એમાં ખાતરનું પ્રમાણ વધી જાય તો ઘણા ખેડૂત મિત્રો કહેશે કે આટલું બધું ખાતર છે એ ઓરણીમાં ઉતરતું નથી. તો એમાં આપણે જે 12-32-16 જે કીધું એ ઓરણીમાં આપી દેવાનું અને પાછળથી આપણે એમોનિયમ સલ્ફેટ છે એ ઉડાડી દેવાનું અને ઉડાડીને પછી આપણે વાવેતર થઈ જાય એટલે પિયત આપવાનું. તો એ રીતે આપણે કરી શકાય. તો આ થયું પહેલું કોમ્બિનેશન. હવે એના પછી બીજા કોમ્બિનેશનની વાત કરીએ તો કે 20-20-0-13 જે ખાતર આવે તો એ આપણે છે એ 24 કિલો અને સાથે પોટાશ છે એ 16 કિલો. તો આ બે ખાતર આપણે આપી શકીએ.
ત્રીજા કોમ્બિનેશનની વાત કરીએ તો એસપી કે સિંગલ સુપર ફોસ્ફેટ જે આવે એ 32 કિલો, સાથે એમોનિયમ સલ્ફેટ છે એ 25 કિલો અને પોટાશ છે એ 16 કિલો. આ જે ત્રણ ખાતર છે એ ત્રીજું કોમ્બિનેશન. હવે એના જે લોકોને ડીએપી મળી રહી છે તો ડીએપી છે એ 20 કિલો પ્રતિ 16 ગુઠ્ઠા વીઘે, એની સાથે યુરિયા છે 2 કિલો અને સાથે પોટાશ છે એ 16 કિલો. તો આ રીતે આપણે ચોથું કોમ્બિનેશન નાખી શકીએ. અને જો એસએસપી છે, 20-20-0-13 છે, ડીએપી છે, તો આ બધા જે ખાતર છે એની ડિટેલ્સમાં પણ આપણે આપણી ચેનલમાં વિડીયો મૂકેલા છે કે એ ખાતરમાં કયા કયા તત્વો કેટલા પ્રમાણમાં આવે, એના ફાયદા શું છે, કેટલા પ્રમાણમાં નાખવું જોઈએ, કયા કયા પાકમાં નાખવું જોઈએ, ક્યારે નાખવું જોઈએ, તો એનું ડિટેલ્સમાં પણ માહિતી માટેના વિડીયો આપણી ચેનલમાં મૂકેલા છે. એની લિંક પણ હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. તો આ વિડીયો પૂરો થાય ને તમે જોઈ લો, પછી એ વિડીયો પણ તમે જોઈ શકો છો. તો આ રીતે જે આપણે ખાતરનું શેડ્યુલ કીધું તો ચાર કોમ્બિનેશનમાં, તો એમાંથી તમને જે પણ કોમ્બિનેશન તમારે નજીકમાં અવેલેબલ હોય, ખાતર મળી રહે, તો એ તમે ઉપયોગ કરી શકો. પછી વાત કરીએ તો ગુજરાતમાં ઘણી બધી અત્યારે જોઈએ તો કે ઝીંકનું અત્યારે ઉણપ છે જમીનમાં, બરોબર? તો ઝીંકની પૂર્તિ માટે આપણે ઝીંક સલ્ફેટ છે એ ડબલ્યુજી ફોર્મમાં 2 કિલો પ્રતિ વીઘે આપણે એ પણ આપી શકાય. અને જ્યારે ફૂટ અવસ્થા હોય તો ફૂટ અવસ્થાએ આપણે જે સીવીડ બેસ્ડ કોઈ પણ ખાતર હોય તો એ આપી તો એમાં સારામાં સારી ફૂટમાંથી માંડીને ઉત્પાદનમાં પણ ફાયદો થાય. પછી બીજું છે તો કે એઝોટોબેક્ટર છે, પછી પીએસબી છે, ટૂંકમાં જે આ બેક્ટેરિયા છે કે એકવાર આપણે માનો કે ખાતર પાયામાં નાખી દીધું, પછી 30થી 40 દિવસનો સમયગાળો થાય ત્યારે આપણે એઝોટોબેક્ટર, પીએસબી છે, પછી થાયોબેસિલસ છે, તો આ બધા જે બેક્ટેરિયા આપશું તો જે આપણે જમીનમાં ખાતર છે એનું પૂરેપૂરું ઉપયોગ થાય, અવેલેબલ ફોર્મમાં કરાવીને પ્લાન્ટ સુધી પહોંચાડે, તો આપણે એનો પણ ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને ખેતી ખર્ચ ઘટાડી અને ઉત્પાદનમાં સારામાં સારો આપણે ફાયદો મેળવી શકીએ. તો ખેડૂત મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? જો માહિતી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, બીજા ખેડૂત મિત્રો ગ્રુપમાં શેર કરો અને અમારી આ કૃષિ ગીતા ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. આભાર. જય જવાન, જય કિસાન.